નોખું થવાનું છે, વચ્ચે કઈ રહે જ નહીં. પોલીસ સ્ટેશન વયું ગયું, સરકારી દવાખાનું વયું ગયું, તો આ વયું હું આપણે.
આ વંથલીની પ્રાચીન ભાણાવાવ.
હા, અહીંયા એ જગ્યા.
આ જગ્યા અહીં વાઈ છે. અંદર માતાજીની મેઘલી માની મૂર્તિ. પેલા હોયનાના હોયનાના ભાણા મળતા.
આ
આ હું સૌ ભેગો, એમાં કઈ ઉપાધિ નથી.
હું કે બેન, શું કહેતા હતા?
છોકરાને મોકલતા હતા, હું કહું હું ભેગો છું.
જય હનુમાનજી દાદા, જય માં મેઘલી માં તારી જય હો, મેઘલી માં તારી જય હો. આ મેઘલી માં અહીંયા બેઠા હે ને?
આ મેઘલીમાં.
આ હોયનાના ભાણા હતા.
હે?
આ ભાણા હે ને, આ હોનાના હતા.
હોનાના.
તમારે ત્યાં લગ્ન પ્રસંગ હોય એટલે તમારે કાગળમાં લખીને અહીં મૂકી જવાનું.
હા હા.
અને બીજે દિવસે સવારે આવવાનું એટલે થાળી વાટકા સોનાના પડ્યા હોય.
ઓહો, એમ?
પછી આ ચોરી થઈ ગઈ ને તેદુના થઈ ગયા પથ્થર.
આ મેઘલીમાં છે?
મેઘલી.
અને આ દાદા કોણ છે?
એ ઓલા ઋષિ.
ક્યાં ઋષિ?
રોટી બેટીને લંગોટ માંગી હતી ને એ.
હા, અને આ કંઈક
એ માતાજીના જૂના ફરા છે સાહેબ.
જૂના ફરા.
આ માં મેઘલીમાં ભગવાન વિષ્ણુ અવતાર લે ને કલ્કી, મેઘલીમાં ને પૈણું આવ્યું છે.
હા. હા. વાહ વાહ વાહ. એટલે હું અહીંયા કંકોત્રી મૂકી જાઉં કે મારી ઘરે હો મહેમાન આવવાના છે જાનમાં, તો હો હોનાના વાટકા ને થાળી હોય.
થાળી
થાળી હોય.
વાહ, જય હો.
લઈ ગયા ને દેવા ના ગયા ને.
હા, ચોરી કરી એમાં હોરું થઈ પથ્થર થઈ ગયા.
હા, ચોરી કરી એટલે પથ્થર ના થઈ ગયા.
બાપુ, આ બિહામણું જ છે હો.
હમ?
આ એ બિહામણું જ છે. જય હો હનુમાનજી દાદા. આ મંદિર ખાલી છે?
ખાલી નથી, અહીંયા શીતળા માતાનું મંદિર એ ભોયરું છે. સીધું દ્વારકા જાય.
ઓહો, જય હો મા શીતળા.
આ પથ્થર કાઢી લ્યો ને કમાઈ વાળું ભોયરું છે.
હા. કયું પથ્થર કાઢ લે?
આ પથ્થર ખોલી લ્યો ને સીધું ભોયરું.
હા. એમ? જય હો માં.
સીધું દ્વારકા જાય.
ઓ, દ્વારકા જાય.
હા.
વાહ વાહ.
એટલે આ ભગવાનના વિવાહ થાય.
અહીંયા થાય.
આ મેન ફકડ અઘોરીનો મઠ.
હા, અઘોરીનો મઠ છે આ.
અઘોરીનો મઠ, આ એના મહાકાળી બેહાડેલા.
હા.
મહાકાળી, અંબાને રાંદલ.
અંબાજી અને રાંદલમાં. હા, અઘોરીનો મઠ. જય હો અઘોરી બાપુ મહારાજ. જય મા દુર્ગા, જય મા દુર્ગા, જય કાલી કૈવલ્યદાયિની મારી માં, જય જગદંબા ભદ્રકાલી કુળદેવી. ઓમ નમઃ શિવાય. જય હો મારી માં, જય રાંદલમાં, જય.
અહીંયા કઈ સૂક્ષ્મ રૂપે અઘોરી મહારાજ આવે, માતાજીની સેવા પૂજા કરીને ચલમ પીને અહીંથી અદ્રશ્ય થઈ જાય.
એ જ તારી ઘરે આવે છે ને, એ જ અઘોરી?
એ જ અઘોરી મહારાજ અહીંથી વાયુમાંથી પ્રગટ થાય, સ્નાન કરીને આવે, પછી આ સીધું ગિરનારમાં ભોયરું જાય, રાધા કૃષ્ણના મંદિરમાં વહી જાય.
અચ્છા, રાધાકૃષ્ણ મંદિર ક્યાં?
હા.
અચ્છા, હવે ચાર
ઓલા તમારી ત્યાં
હા.
હે ભાઈ, ચાર અઘોરી સંત તારે ઘરે આવે છે, બે ઓલા પડથાર ઉપર બેસે ને બે વાં બેસે, નાગા બાબા ચાર આવે છે, અહીંથી આવે છે?
અહીંથી ને મારા ઓલી સમાધિ છે ને એક એ બાજુ છે ને આવે ને એક વાડાની સમાધિ. એક બાપુ અહીંથી પધારે. હું અહીંયા દરરોજ સવારમાં સેવા પૂજા સાફ સફાઈ કરવા આવું ને નવરાત્રીમાં 9 દિવસ સુધી 2-2.5 કલાક અહીંયા ધ્યાનમાં બેહું.
તો તું ઓળખી ગયો તો કે એક સાધુ અહીંથી આવે છે?
હા, પરમેનન્ટ સાહેબ. હા, મેં કાયદેસર આમ નજર ફેરવેલો એટલે ખ્યાલ આવી જાય.
વાહ.
આ તો બહુ વિકરાળ સ્વરૂપ છે.
અહીંયા છે
હાથ બોડી ને ભીમ જેવા છે.
એમ?
બહુ જબરદસ્ત.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ પ્રાચીન વાવ છે પુરાતન. એમાં સ્નાન કરીને સીધા સેવા પૂજા કરીને સામેના મંદિરમાં લુપ્ત થઈ જાય. હા, એ સીધું ક્યાં નીકળે? ઉપરકોટ ખાપરાકોટ એનું ભોયરું છે અહીંયા.
ખાપરા કોટીનું ભૈરવ નીકળે ક્યાંથી?
આ ભોયરું, આ ઓટો ખોલી નાખો એટલે ભોયરા.
જય રાધા કૃષ્ણ.
અત્યારે તો વાય આખી ભરી. 4 અને 5 માળની વાય છે.
આ ગાય?
માળ દેખાય 3.
5 માળની વાવ છે.
હા, અત્યારે આખી વાય ભરી છે.
હા, અહીંયા લગી ભરી છે બાપુ. જય હો માં, જય હો. આમાંથી આ અઘોરી સંતો આ વાવમાંથી નીકળે છે?
વાવમાંથી નીકળે.
બોલો.
એમાંય ભોયરા છે સાહેબ અંદર.
એમ?
3 માળ તો અંદર છે.
ઓહો.
ના ભોયરું સીધું એને સોમનાથ નીકળે. ગાયત્રી માતાનું મંદિર છે ને
ગાયત્રીમાં, બરાબર. જય હો, જય હો, જય હો.